ભાવનગર મહાનગરપાલિકાની સોમવારના રોજ મળેલ સાધારણ સભામાં મેયર શ્રી દ્વારા વિપક્ષી સભ્યોને બોલતા અટકાવાતા ભારે હોબાળો સર્જાયો હતો. ભાવનગર મહાનગરપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને સોમવારના રોજ સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભામાં પ્રશ્નોની રજૂઆત વેળા મેયર ભરતભાઈ બારડ અને કોંગ્રેસી નગરસેવકો સામસામા આવી ગયા હતા. કોંગ્રેસના નગરસેવકને મેયરે બોલતા અટકાવી ઊંચા અવાજે બેસી જવાનું કહેતા કોંગ્રેસના નગરસેવક જયદીપસિંહ ગોહિલ જમીન પર બેસી જઈ ભારે વિરોધ કર્યો હતો. બાદમાં કોંગ્રેસના નગરસેવકોએ સાધારણ સભામાંથી બહાર નીકળી જઈ સાધારણ સભાનો બહિષ્કાર કર્યો હતો.
બોલવું હોય તો બોલો, પૂછવું હોય તો પૂછો, તમે તમારું પૂછો, બીજા માટે કાંઈ બોલવાની જરૂર નથી.
મહેશિત તમને તમે મને બોલવા નથી દેતા. તમે મારી ઉપર પક્ષપાત કરો છો. નહીં, હું પક્ષપાત કરો છો તમે મારી ઉપર.
ઊંચા અવાજે વાત કરવામાં બિલકુલ નહીં.
ના, હું ઉપર તમે મારી ઉપર. અરે તો એ બે જાઉં લ્યો ને હું લ્યો, એવી કઈ દાદાગીરી હું સહન નહીં કરું. તમારી રિક્વેસ્ટ કરી છે. હવે તમે, હું બોલ્યો જ નથી.
જયદીપભાઈ,
હું બોલ્યો, હું હાથ જોડી બોલું છું. તમારે
એટલે એમને
નહીં, તમે એવું બોલ્યા કે
મને દર વખતે દાદાગીરી કરવાની?
બીજા સભ્યોનું
બીજા બોલી નથી શકતા.
તમે દાદાગીરી કરો છો.
જયદીપભાઈ,
હું માતાજીના નથી બોલ્યો કાંઈ દાદાગીરી કરી છે.
અરે તમે એવું જ બોલ્યા કે બીજા નથી બોલી શકતા.
દર વખતે મારી ઉપર ખીજાય છે ખોટા. તમે તારે બોલો
બીજા સભ્યોનું ઉપરાણું લઈને તમારે બોલવાની જરૂર નથી. એટલે એટલા માટે તમે બેસી જાઓ, તમે બેસી જાઓ, ઊભા થઈ જાઓ.
તો બીજા નથી બોલતા.
એક એક મિનિટ બધા બોલો.
એવી રીતે તમે મને ખીજાવશો. તમે બેહવાનું કીધું, બેહી ગયો. હું હાથ જોડી ધીરે ધીરે બોલું છું. કાંઈ ચોટિયા નથી પડતા. મેં ખોટા મેં પેલા જોયા છે. આવી રીતે દાદાગીરી કરશો તો હું આવીશ નહીં બોર્ડમાં.
એમના વ્યક્તિગત પૂછોથી કોઈએ ના પાડી નથી. એ બીજાનું નામ બોલ્યા કે બીજા બોલી શકતા નથી.
અરે બોલ નહીં, નામ નથી બોલ્યો હું. એ ભાઈ, હું નામ બોલ્યો છું? મિનિટ્સમાં લોકો નામ બોલ્યો હોય તો હાલો. હું નામ બોલ્યો કોઈનું?
જયદીપભાઈ, આગળ વિષય લાવો બીજી.
અરે આવી દાદાગીરી કાંઈ? હવે લોકોના પ્રશ્ન માટે આવ્યા છે.
ભાઈ, દાદાગીરીની વાત કરવામાં હજી હજી વિવેકથી બોલો.
હા, ધીમું બોલવી માયક નથી. તમે મારી હારે ખોટી દાદાગીરી કરો. તમારે જો આવી રીતે કરવું હોય તો હું બોલું નહીં.
તમે એવું બોલ્યા કે બીજા બોલી શકતા નથી, કોઈને ના પાડી કોઈ બોલવાની?
નથી બોલવું, તમે નીકળી જાય સાહેબ. તમને ન ગમતું હોય તો અમારે કાંઈ, અમે તો લોકોના પ્રશ્ન, અમને લોકોએ મેકલેલા છે અને એના થ્રુ એ ન બોલવી તો બોલશું કોણ?
બોલવાની કોઈને હજી પણ અહીંથી જાહેર કરું છું, કોઈને બોલવાની ના પાડી નથી, ના પાડતો પણ નથી અને ના પાડી પણ નથી ક્યારેય.
અરે આવી રીતે દાદાગીરી હું સહન નહીં કરું.
વ્યવસ્થિત પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે છે.
આની પહેલા મેં એને કીધું બેહી જાઓ એટલે બેહી ગયો.
હા, પણ હવે બેસી જાઓ ને, એમાં હું પણ હવે ક્યારે થોડું બનાવ્યું. બેહો ને, વાત પૂરી કરો.
એટલે પણ ન સાંભળવું હોય, અહીંથી ઈશારો કરીને નથી કરવું તો નથી કરવું.
પણ હવે વાત પૂરી કરો ને જયદીપભાઈ.
આપણે કામ અમને એ રીતે હવે પ્રશ્ન એમને આવી રીતે અપમાન કરો ત્યારે નહીં.
બોલવાનો કોઈ મતલબ ન હોય તો અહીંયા બેહવાનો કાંઈ મતલબ.
કોઈના વિસ્તારમાં પાણી નથી ભરાતું ભાઈ, કોઈને બોલવાનો હક નહીં. અહીંથી કેમ સીધું એમ કહી દે કે નહીં બોલવાનું? આ લોકશાહીનું અનન્ય ખૂન છે. લોકોને બોલવા દેવા જોઈએ, એની બદલે બોલવામાં ના પાડે છે. અને અમારો શબ્દ ખોટો હોય ને તો તમને ખાવડું મોઢામાં લઈને માફી માંગી લઈશું.